નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટોક એનાલિસિસમાં. આ પીઓસી સ્ટોક બેથી ત્રણ દિવસમાં જંગી નફો કરશે, બ્રોકરેજે કહ્યું ખરીદો. મંગળવાર બે જુલાઈ સ્થાનિક શેર બજારની મજબૂત શરૂઆત થઈ હતી. બજાર લીલા રંગમાં છે. બજારની તેજી વચ્ચે બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે સરકારી પાવર ફાઇનાન્સ કંપની આરઈસી લિમિટેડને ટેકનિકલ પીક બનાવ્યું છે. બ્રોકરેજે બેથી ત્રણ દિવસ માટે આરઈસી ખરીદવાની સલાહ આપી છે. બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે બેથી ત્રણ દિવસના પરિપ્રેક્ષ્યમાં આરઈસીને ટેકનિકલ પીક બનાવ્યું છે. તેના માટે ટાર્ગેટ રૂપિયા પાંચસો ને એંસી રાખવામાં આવ્યો છે. પહેલી જુલાઈ બે હજાર ચોવીસના રોજ શેર રૂપિયા પાંચસો ને એકાવન પર બંધ થયો હતો. આ રીતે સ્ટોક વર્તમાન ભાવથી પાંચથી છ ટકા વધી શકે છે. તેજીવાળા બજારમાં આરઈસી ટ્રેડિંગની શરૂઆત મંગળવારે દબાણ સાથે થઈ હતી. બજાર ખુલતાની સાથે જ શેર લગભગ અડધા ટકા સુધી નબળો પડી ગયો હતો. શેરે છેલ્લા એક વર્ષમાં સારું વળતર આપ્યું છે. આ સમયગાળા દરમિયાન સ્ટોક લગભગ બસો ને ત્રીસ ટકા વધ્યો છે. છ મહિનામાં સ્ટોકનું વળતર ત્રીસ ટકા હતું અને આ વર્ષે અત્યાર સુધીમાં તે અઠ્યાવીસ ટકા હતું. શેરમાં ત્રણ મહિનામાં લગભગ વીસ ટકાનો ઉછાળો આવ્યો છે. બીએસઈ પર શેરની બાવન સપ્તાહની ઊંચી સપાટી છસો ને સાત પોઈન્ટ પાંસઠ અને નીચી સપાટી એકસો ને ઓગણસાઠ પોઈન્ટ પંદર રૂપિયા છે. કંપનીનું માર્કેટ કેપ એક પોઈન્ટ તેતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તો આ શેર પર તમે નજર રાખી શકો છો. બેથી ત્રણ દિવસના ટૂંકા ગાળા માટે ખરીદવાની સલાહ આપી છે મોતીલાલ ઓસવાલે, બરાબર. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.